કોનું છે?
આ પેલા બોરા દાદા કે ને, બોરા દાદા પેલા થોડા અપંગ જેવા એમનું પણ બાપરા હારા ભિખારી આલે.
હા હા,
આમ જાઉં ને તો એ 5000 આલે તા એકદમ દિવાળી દાર બેસતા દાર જો ને તે પટ દઈને પાકીટ પગાર થયો તો ખુશી કર બોનસ આવી હતી, 5000 રૂપિયા લીધે.
એવું છે. હમ, બરોબર. તું દરરોજ માગતો હતો ને, એ તને કોઈ 10 રૂપિયા નહીં આપતું હોય, 50,000 લઈ લીધા ને.
હા હા તાન. અને પેલી પેલી પડી જો મોઘી મોઘી.
ખબર છે, પેલા પરચા અડાડેલા હો. ઓહો, એક મર્ડર કરી નાખ્યું, બોલે નહીં ને, કોઈ ખબર નહીં આપે.
મારે તો કોઈને
આપણી તો નોમ છે તારે તમા હતી.
માં જીવતી હતી તાર તારી જતી રહી, પિયર જતી રહી હતી માં.
એ તો જતો રહ્યો તો બધો, અને મને લઈ જતા પોલીસ વાળા.
હા હા
એ છૂટીને આવ્યો ને તો ઓમ ઓમ કરતો કરતો ડાયરેક્ટ દુબઈ જતો રહ્યો. એક આપણે તો ઓળખીતા હ પા વિચાર પાસ કરી આલે એવા.
ભાઈ મને અમેરિકા મોકલજો.
આ બધું આપણા જોડે નહીં રાખવાનું. ચાલ ફૂટ. રોડ બનાવવો છે નવો, સાલા ગરીબો લોકો માટે.
આ ગરીબો રોડે નહીં બનાવતા, શું કરવાનું?
ના ના, આપણે બનાવીએ. ચલો હે બેટા, અમે આ બધું પકડી લે, તમે આ ખૈયા લઈ લે.
હા હવે જઈએ, ખાઈએ ઘેર જઈને, ઘેર જઈને ખાઈએ.
આ બધું લઈ લ્યો.
લે ફોન પકડી લે.
આવો જો, Samsung S21 Ultra Pro Max.
એવું નામ આનું?
હા, અને આનું નામ છે આઈફોન 70.
ઓ જીવંતી નવો આવ્યો નહીં? મને પેલા કાકા કહેતા હતા ને એના ફોન ની નહીં ખબર પડતી હોય.
આ સાલા ગા નકટની બુન્ના.
હવે ઘેર જઈને ખાઈએ બાપા.
જો હું નતો કહેતો, ગામડો તો આપણે દૂધ જ મળે.
અલે આ લાકડો જો લઈને. અને બાપા તમારે દુબઈમાં શું કરે લાકડો?
તો શું તો બે વાત કરી.
આ યાર ઘેર જઈને લાકડો
બાઈક કોને મેક્યું આપણી જગ્યાએ?
પેલું અમને મેલ્યું હોય.
કઈ દેજો, લઈ લે બાઈક.
આપણે આવી ગાડી નહીં, મોટી લાવવાની. એની ગાડી જો.
હા, રોક્સ કઈ
ઓવે કાલ કીધી તો થાર રોક્સ.
પેલા ડોહાબા હા ને હજુ ઈકન
એસી ને ખાન કીધું તું તમે.
ડોહાબા તો બે બિચારા હારા માણસ હો આપણે.
ઓવે મારા બાપા
ચલો મારી ખુરશી બેટા, પેલી બાજુ ચલો. આપણે ડોહાબાને બોલાવો પેલી બાજુ. ચલો, મારી ખુરશી ક્યાં ગઈ?
આ બાપે
દાદા તો બે જ છે.
દાદા બે.
બાપા તો એકલા જ બે. કેવું બાપા?
સારું.
બોલો. ચાલો આપણે
બાપા ખાવું નહીં હવે, મને ભૂખ લાગી.
એ આવું લઈને આવો.
ખાવાનું ના પડી ગયું બાપા આલી ભીખમાં.
બેસો બાપા, બાપા બેસો ને. બેસ બેટા,
પણ બાપા મને ભૂખ લાગી હે.
બે જા. કેવું છે બાબા બોલો, આપણે એસી નું કામ આવ્યું કે નહીં?
એટલે કોઈ નતું આવ્યું, કોઈ નહીં આવ્યું.
નહીં આયા હજુ?
ફોન કરજો એમને.
બહુ ગરમી લાગે છે, શું કરીએ? જઈને આયા ને 50,000 લઈને આયા.
નફો હારો હરે તમારે.
આપણે તો જો અડધો કલાક બહુ થઈ ગયો.
એ બાપા પૈસા આવે મને ચંપલ લઈ આલો યાર, માર ચપ્પલ તૂટી ગયો.
હમ. ઓ બાપા, ઓ બાપા, બાપા શું કરો શિખર?
હા,
પૈસા પૈસા લો, મારા છોકરાને ચંપલ લેવો.
પૈસા આ તો નહીં આવ્યો.
પૈસા અમે હાલીએ, અમારા જોડે પડ્યા છે.
બાપા હારા ચપ્પલ ચો મળે? હારું યાર, વર બે વર ચાલે ને ઓલા ખર્ચો બહુ ના કરાય મોંઘવારીના જમાના.
જો બાપા, મારો છોકરો બિચારો ડાયો ને તે બધું સમજો. ઓવા યાર બાપા, પેલા એસી વાળાને ફોન વાત કરો ને.
હલો ભાઈ, તમે એસી નખાવા ચમ ના આયા?
કાલે કાલે.
કાલે તમે હતા નહીં આવતા?
ના ના, અત્યારે નવરા નહીં.
પૈસા એડવાન્સ આપવાના.
પૈસા તો એડવાન્સ આલવાનું કીધું એમને.
પણ તહેવારના લીધે યાર તમારે જ્યાં 17,000 હોય.
અને બાપા બધા પૈસા આપવાના કીધા.
વધના આપવાનું કીધા તો તમે આવતા નહીં.
હવે આવશું યાર, તમે ચમ યાર આવું કરો?
આજે કીધું અને કે
આજે તો કીધું હતું મને, હમણાં થોડી વાર રહીને તો ફોન કર્યો તો મને.
બાપા 40,000ની એસી,
પણ તહેવાર યાર, શું કરીએ?
40,000ની એસી હતી ને બાપા, તેમ તો બે નખાઈ દો.
હા, 40-40 હજાર ને બે નખાવાની હે. બે સાપરા
લાખ રૂપિયા કીધા, લાખ રૂપિયા કીધા બાપા, તો એ આવતા નહીં.
1.5 લાખ રૂપિયા કીધા.
આ વચ્ચે કોણ કી બોલે? હા,
એ બે એમને જે નખાવાની ને એરા બોલે.
એવું છે યાર.
હા, તો એમને મને વાત કરવાની.
કહી દો VIP ભિખારી હે, જેમ તેમ થોડી હે.
VIP ભિખારી અમે ફોર્ચ્યુનર ને બધું લઈને ફરે.
ત્યાં અમે તો ઘોડા લઈને ફરીએ તો ખબર ના હોય તો.
ફોર્ચ્યુનર મોટી આવે ઘોડા કરતા, એની 55 લાખમાં મળે ને તમારી એ 20 લાખની મળતી.
અત્યારે અત્યારે જેટલા પૈસા જોવા એટલા કરાવી દે છે.
કેટલા પૈસા જોવા બોલા બી હાલ લાલ 2 મિનિટમાં.
એ તો તમે જે હાલે તો આવી જાય, તો વાંધો નહીં, હું મારી લઈ લઈ.
તાત્કાલિક આવવું પડે અભી હાલ.
હા, હાલ હાલ તો ભાઈ બે ખોખો ખાલી કરવા પડે.
કરી નાખો.
હા, તો બે ફોટ થઈ જાય ખાલી.
કરી નાખો.
અંદર મટીરિયલ આપણે હોનાનું વાપરીએ છીએ.
હા, તમે ભલે ને ચોદીનું વાપરતા હોય.
એટલે ચેવું એમાં કાટ ખાય ના, હોના મટીરિયલ વાપરીએ એટલે.
હા, ઓરિજિનલ એસી વાળું જોવો.
હા, ઓરિજિનલ ઓરિજિનલ.
આખું ઘર બધું આખું ઇલાકો આખો એસી વાળો થઈ જાય.
હા હા, તમારે ધોતી અમે હોનાનું કરી આલશું, એ તો ટેન્શન ના લ્યો.
હા, સારું હેડો.
હવે એ બધા બાપા મેલો આમાં.
એ બાપા, બાપા, તમારે કેવી એસી?
મારે તો હોનાની એસી આખી.
હા,
છી.
હોનાની.
અમારે એવું કીધું હોય તો અમે હોનાની નખાવો. તમે એ બાપા કહેતા નહીં.
પણ બાપા, એ બાપા, એ બહુ મોંઘી પર હોનાની તો આખું હોનું ના.
હા બેટા. મૂકી મૂકી શું કરી બાપા કે વેચી આવીએ.
એ બાપા, આ બધું
હા,
એ અહીંયા લેલી આપણા બતાય પાછી લઈ લે હમણાં, ખબર ને?
વેખું.
શું કહેતો તો?
બોલો બાપા, શું કહેવામાં કયો?
હા, એવું કોક કહેતો તો ને.
એટલે એ ભાઈ એમ કહે કે આપણે બાપા જેવી એસી ન ખાઈએ.
હા, ધોકો લેવો આર્યો?
ના ના,
હા, તૂટ્યો લઈને ચો ને તમે પર
ચાલે તારા
લો, આર્યો રાખો.
તો મારો
બાપા, ધોકા મેં હોનું લગાવ્યું. એ બાપા, ધોકું હોનું હ, હોનાનો ધોકો,
ઓવા,
હોનું લગાવ્યું.
હા, ચોદી લગા, ચોદી નતા રાખો, મારે તો ચાર પાંચ કરે.
લે બાપા, તમારે હોનાનો ધોકો ભાઈ અમારે ના લેવાય. બાપા હારા બિચારા હો, આપણે શી સેવા કરીએ.
હારા હો. એ બાપા, એમની પાઘડી જોયે, હોનાની ચરકલીઓ મેલી હે.
લ્યા તારી જબરું ઓલ્યા.
આ મોજરી મેં જોયે.
તમે ચોકન રહો?
એ એ એ એ બાપા, પેલી મોજરી જો, હોનાનું પેલું એ મેલ્યું હો.
બાપાને કહેવું પડે મોજરી આલો ને, વાત કર ને.
બાપા, મન પહેરવા મોજરી આલો ને.
લે, લઈ જા.
પણ મન તો મોટી પડશે નહીં નહીં.
આ બાપાને પહેરાવજે.
આ દાદા બિચારા હારા આપણા માટે આટલું બધું કરે ને, ઈવાને આપણે કોઈ ભાવે પૂછતા નહીં. તો બાપા અમારે શું ખબર, હું કાલે આવ્યો છું, છોકરો હતો એકલો, બરોબર?
એ બાપા, એ બાપા,
હા બેટા.
હું ઘર લઈએ પડીકી નહીં તો આલુ ખાય તો.
બાપાને હાલ ને એક હાલ ખાય.
એ રૂપીમાં લે.
એ બાપા, લે, હું ઘર લઈ લાય, તમારે ખાવા થાય.
રે ભાઈ, હું નહીં ખાતો આવું યાર.
એ બાપા, આ ખીચા સોની હોનું
હું નહીં ખાતો. એ તો હું હું આવે છે.
મને આલન થોડી, મને કાલન હું ખાઉં આ તો.
લ્યા તારી બાપા, લે એ બાપાનું આ તો હોનાનું બતાવજે.
હોનું પણ બાપાએ આલી મને.
એ બાપા આપણા માટે આટલું કરે તો એ તમે ફાયદો ઉઠાવો લે બાપાનો.
પણ બાપા મેં કીધું કે આ ના પાડે કે હું નહીં ખાતો આવું એમ કે બાપા.
સારું લે, આવું બધી કટેવો ચોય શીખ્યો ઈ તો.
બાપા,
સ્ટોપ.
તમે ચલો,
બધી કટેવો ચો પાડી છે. હા, ખાવાની પીવાની હું નતો એટલે તમે જલસા પડી ગયા.
એ બાપા, ના બાપા, હું આવું કશું નહીં.
હા,
આ તો એ આજે જ ખાઉં હું. એ હોનીની નાગીન એટલે અંદર કેવું હશે, મસ્ત નહીં હોય ભગત તો એવું.
બોલો બાપા, આવું કહેતા હતા?
તમે ચલો.
આ રહ્યું મારું ઘર.
હા, હારી જો અને અમારે તો
તો એ તો મારું કોમ ચાલે.
આ કોમ તમારું ચાલો.
ઓવા.
અને આ તારી તો આપણે તો પાડોશી કહેવાય.
ઓહો
તાન.
હા, એટલે જ તાન તમે આટલું બધું અમારા માટે કરો છો.
હમ.
અમાર ખબર પડી બેટા, આ બાપાનું બિલ્ડિંગ બનાવો
હા બાપા. ઓ બાપા, આ રિક્ષા બને, હું એમાં ભણવા આયે.
સારું.
એટલે બાપા આપણા માટે આટલું બધું કરે છે, જીવ બરે આપણા ઉપર.
ઓ બાપા,
હા, ખબર પડી મને.
તો બાપા
હા
હા,
તમારું ઘર કેવડું મોટું હો?
મોટું નહીં તા બંકર.
બેટા, ભણવા જવું ને તારે તો બાપાને વાત કરવાની, એટલે તને દાખલો ને એવું કરાવી દે, પછી તો તું બિંદાસ બનજે.
બાપા, ઓવા ઓવા,
હું ના બાપા, એ તો છોકરો એકલો હતો ને બિચારો, એટલા એના જ્યો તો પડી રહેતો હતો, એટલા ઘરની તથા લીધી નહીં.
હા હા. હમ.
એમાં હું આવ્યો એટલે જો એસીનું કામ ચાલુ કરાવી દીધું હોય. એ તો તમારે રૂબરૂ વાત કરાવી આપણે, બરોબર. અને તમારી દયા એ અમને આટલું બધું વસ્તુ મળ્યું હોય, આમાં ખાવા પીવાની અમારે ચિંતા નહીં.
હા. હમ.
પણ એક પ્રોબ્લેમ છે બાપા,
હા નહીં.
કે આ ગોમડું હ બરોબર, તો ગામડામાં બધા કંજૂસ કેમ છે?
હા, કંજૂસ તો બધા ભિખારીઓ જ છે, બધા ભિખારીઓ જ છે ગામડાના.
હા, સાલું અમારી વસ્તુ એ એમ કહેશે કે અમને ખાવા આપો, અમારે અપાતી હોય?
હમ. ના.
સમજતા જ નથી સાલા ગામડિયાઓ. ઓલો ભાઈ આવ્યો કે મને તાનસેન આપો, તાનસેન. ઓ તારી તાનસેન વાળી નાઈ જજે, મારો હાહરો ભિખારી, પોતે ભિખારી આપણને કે
હમ.
અમે ભિખારી હે બાપા, પણ અમે જીવા તેવા નહીં, VIP. અને એટલે બધા એ કેવું કરે બાપા, એ ઘેર માગવા નહીં, ખાલી બે એ પછી કશું પૈસો આવે
બહાર જઈએ.
ના.
બે કોઈ ના થાય, મજૂરી એ કરવી પડે.
આ તો જોવાની કે તરગારા કાઢ્યા હોય એમ ઓમ ટોળો વળશે અને ઓમ ટોળો વળશે, બીજું કોઈ કોમ જ નહીં.
રૂમાલ લઈને બેસી જશે.
કાલ તો બાપાને લઈ જવા પડશે હારી. બાપા, તમે આપશો મારી.
ચોક્કસ.
એક જણો હોય ને તો બહુ પાવર કરો, અમન મારવાનું કે કોને ખબર હે? આવરો હ કૂતરો એ રોય ભવ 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 એવું કરે છે આમાં જોઈ.
અને બાપા, એ પમદાર તો તમે નતા ને, એટલે મને કડવા આવતો તો એ તો.
હોવ. એ બાપાને કહી દેવાનું, અમે બાપાનું ઓળખાણ થઈ જઈએ આપડે.
હવ.
એ 24 કલાક ઓળખાણ જ રહે.
હમ.
હોવ, એટલે બાપાને કોઈ પ્રોબ્લેમ હોય તો કહી દેવાની. હોવ.
હા.
હા બાપા, તમારા કોમ તો ખાસું હેડ્યું નહીં?
કોઈ
કોઈ માણસો નહીં દેખાતા.
રજા ઉપર છે દિવાળી. નવરાત્રી.
એવું છે, બરોબર.
બાપા,
બાપા, ખાવાનું કેવું આમાં કયો હતા નેરો?
એ બાપા, એ બાપા,
હા, તમે ખાઈને જ આવ્યા.
હા,
આ દિવાળી વખત તો હું આવડો મોટો ટેટો લાય.
એ તો જો આમાં તારા ગમે તે વસ્તુ પર આ તને ફોન આપેલો, બરોબર?
પેલી દિવાળી વખત તો
બાપાનો
નંબર હશે ને, એમને ચાલે તો ને ફોન એટલે.
બીજા નંબરનો નંબર છે, બરોબર?
હા
સોમા બાપા લખ્યું હ.
હા.
એટલે ફોન કરવાનો કોઈ કોમ પડે ને તો એના વસ્તુ લઈ આવશે, બરોબર?
અરે નંબર જોઈ સોમા બાપા.
હોવે. હા, તમારા નંબર મારા છોકરાને આપ્યો હ.
સારું
કોઈ ગમે તે અડધી રાતે જરૂર પડે ને તો તમે મદદ કરજો પા હો, હું હાજર હોય કે ના હોય.
સારું.
હોવે. બાપા, આ પેલું ગાય પી આવી તમારે અંદર?
ચમા બાપાને તો પણ
વાહ,
અરે આ કોઈ હ નહીં આજુબાજુ સિક્યોરિટી કોઈ મેક્યા નહીં?
એ તો વાંધો નહીં, આ તો ખેત પેલું એનું જ બનાવે ને બંગલો.
એવું છે, ચાલે ચરે કાંઈ નહીં. પૂનનો રસ્તો કહેવાય એટલે જ તાર દાદાના પૂન બહુ મળે. હ, ગાયો ચરાવવાનું બધું ચરાવે એટલે પૂન સારું મળે.
અને બાપા, એમને પૈસાની એટલે જ ખૂટ નહીં હોતી.
હા હા, બરોબર. બાબા, જમવાનું શું કર્યું તું આપણે, બોલો?
આપા ખાઈને આયા.
એવું છે?
એમને તો બાપા પાઉ હોટલમાં ખાય ને તો.
એમાં તો પા હોટલમાં ખાવા વાળા હોય એટલે. જો અમે તો આવું લઈને આવ્યા છીએ.
આ જો, અમાર તો હુકુ હોય
ખાઈને લઈ જાય.
જો હું કે હ, હું કે હ, કાલથી આપણને બેને હોટલમાં લઈ જશે.
છે આખે નહીં. હા, તો કાલ તો હોટલમાં જવાનું.
હોવ. હવ, તારો બાપાના રાજમાં લેર પોરી ને લાડવા એવું આમ તો આપણે આમાં. બાપા, હા, તાર તમે ઓટો મારતા હો, આમાં થોડો આરામ કરીએ.
હા.
પગ ને પગ દુખા, આપણો કૂતરો થયો ચોટવા આવ્યો તો મતો તે આમ મેલ્યો ને ઠુવો, તમે જોવા તો એ ના લોબો છે.
બાપા ને તમારે ખાવું નહીં?
ના.
બાપા હોટલમાં ખાઈને આયા, આપણું થોડી ખાતા હોય.
તમારે નહીં ખાવું એમ કહું.
હા, ખાઈએ આપણે બેટા. અંદર લઈ જાઓ, જો તમે ઊભા રહો, અંદર લઈ જાઓ.
કચરો વાળવો પડશે બાપા, દરવાજો ખોલવો પડશે.
દરવાજો બરવાજો ખોલો, સાફ સફાઈ કરો.
આ સાલા છોકરા શું દાંત કાઢે છે?
એ ભાઈ, ઘેર જો. તાર મમ્મી બોલા જા.
એ કોણ છે એ બધાય? સાલા નોનસેન્સ પીપલ, ગામડિયાઓ, ખબર નથી પડતી.
જોઈન તો અહીં હેડે આવે. આવે ને શું મેલ્યો મી?
ચૂપ. એ ભાઈ, કોણ હતું? ફોન કરો અડ્યો લ્યા. ચિયો હતો બાપા એ? હા,
મજૂર હે અમારો. ચોર હે એને હાથવી જજો.
એવું તો મને કયો ખાલી ચોર જો એની આમ ધોકે એક ધોકા તો આમ લોબો ના કરો તો કહેજો. વાહ, આ તો ચિયો એને બતાવો મને. બેટા અમાય, આ ફોન ને બોન હોય કે મેં કીધું પેલો ચોર આવ્યો તો આનો મજૂર ફોન લઈને દોડે તો પકડ્યો તાને.
હા બાપા. હા બાપા, હવે આપણો કેમેરા મેલા દઈએ. બાપા, બીજો કોણ તો ગમે ને.
બીજો ફોન
એ આપણે સેફટી રહે ને બાપાને સેફટી રહે, કોઈ ચોર ના આવે, લોખંડ લઈ જાય.
બાપા, એ કોઈ કેમેરો મરાવવો પડશે, એ પેલી બાજુ મરાવો, બરોબર? તમારે સેફટી રહે ને અમારે સેફટી રહે.
એટલે બાપા, પેલો હાવે.
આ તમારા મજૂર આવ્યો તો ને, બોલાવો એના જરૂર અમારો.
મજૂર
એ બાપા,
2 મિનિટ આવીને વાત કરી લઉં.
કલ.
બોલો સાહેબ.
હા ભાઈ, કોણ એ તું?
સાહેબ, ભાઈ કંપની ફોન કરું.
એ બાપા,
આ તમારો માણસ હે?
હોવા
એ બાપા, અમને મેં ઓળખ્યા. મને પેલા તો મારતા હતા.
જુઓ બાપા, તમારા મજૂરો.
સબ મારતા હતા યાર.
તો મારે સાહેબ.
એ છોકરો કે
છોકરો કદી ખોટું ના બોલે અમારો.
મેં ભીખ માંગવા જઈને મને ધક્કા મારીને કાઢી માર્યો.
હા, શું સમજો તમારા મનમાં તમે?
સાહેબ યાર, રોજ રોજ આવે ઘરે.
એ હાલ દેવાનું, તમે તમારા ઘર બતાવી દેવાનું એટલે એ આવી જાય હાલ.
એ
એ હાલ દે તમારે.
આપીએ તો એ તોય ટની કરાય.
I not don VIP ભિખારી.
એ તો હવે હાલો ને મારા બાપા નતા, મારા બાપા નતા તાન તમે મારી મારીને મને ધક્કા મારતા હતા.
તને ઇંગ્લિશ આવડે છે? હા, છોકરા કેમ અડો છો તમે? હા, એ ધોકો મેલે તો લોબો
આ
જવા દે બાપા.
થઈ જાય. ઓવે, હજુ છોકરા નડતો
બાપા બે, બાપા બે ને મજૂર.
બીજા મજૂર આયા નહીં હજુ?
બીજા આવવાના છે, બોલાયા, ફોન કર્યો.
ચાલ
ચોરી કરે છે સાલો,
એ બાપા,
હો સાહેબ.
હા, હવે તમે નહીં સર
ખબર જ નથી પડતી. હા બેટા,
આવે મીચો મેલ્યો.
એ ઉભો રાહ, પાછો આય, પાછો આય.
બોલા પાછો
ઘરની કઈ વસ્તુ લઈ જઈ તું?
બોલો જો તમે
બોલ.
સાહેબ, તો કોઈ નહીં કીધું.
છોકરો કે અમારે આવેનું નહીં.
હા, એનો નહીં, મેં અહીંયા જ મેલ્યો તો.
સાહેબને પૂછો અમારો પગાર કેટલો હોય મહિનાનો.
પગાર તો 1.5 લાખ રૂપિયા આલું.
હા સાહેબ,
પણ યાર, અમારા દાડાના 1.5 લાખ રૂપિયા આવે.
સાહેબને પૂછો અમારો પગાર સુપરવાઇઝર હું.
હું દાડાના 1.5 લાખ રૂપિયા આલું.
તું કેટલે કલાક કરી છે નોકરી?
8-10 કલાક.
બાપા, અમે કેટલા કલાક કરીને આયા?
2 કલાક
કેટલા લઈને આયા કઈ ને?
1.5 લાખ રૂપિયા.
શું સમજાવ તું તારા મનમાં?
સાહેબ મને એચઆર બનાવવાના.
હા, ફોન આડ્યો એટલે 1.5 લાખ રૂપિયાનો ફોન હતો.
સાહેબ, મને એચઆર બનાવવાના અમારે.
મારા બાપા દુબઈ થી લાયા.
એચઆર બનાવવાનો આ ચોરીઓ કરી છે. આ બોલો શું કરી નાખે કે ધોકા હમણાં. ઓવા, સાલા નોનસેન્સ, બે જા નીચે.
સાહેબના અંગાત અમેરિકા જવાનું ખબર?
બાપા, હે આ જુઓ, મારા બાપા દુબઈના ફોટા પાડીને આયા હતા.
અરે આ બેટા
શું કહેતા હો બાપા?
અમેરિકાની વાત કરે છે બાપા, જોજો પરિચય આપી દો.
બાપા આપણને ઓળખતા નહીં યાર.
ચાલે ને, આપણા કરતા વધારે બહુ અમેરિકા એ બધું બહુ ઉપર.
હોવે. હા, આપણે જવાનું ને વિદેશ.
મારા બાપા એ મારા બાપા ને મારા બાપા 3 દાડા પહેલા જ દુબઈ જઈને આયા. આ ઈ ફોન લાયા 1.5 લાખ રૂપિયા.
આપણે ખાલી 4-5 દાડા પછી આપણે જવાનું જ છે.
આ આ મારા સાહેબ તો જમ જાય દુબઈ, અમેરિકા, ચેન્નઈ ને બે મેં બધો ફરીને આવ્યા, વિદેશોમાં જ ફરે.
જો હે, આ દુબઈની બિલ્ડિંગ જો કેવડી મોટી છે.
ચેન્નઈમાં કેવું બોલે બધા ખબર છે તમને? એ છોકરા આ બાજુ આય.
હારું બાપા.
ચેન્નઈની ભાષા ખબર છે તને?
બસ સાહેબ, આપણે જઈએ, બરાબર, મળીએ ભાઈ.
એ એ એક આવું કરો, ચિંગ ચાંગ ચુ.
હો, આવજો.
અમે એ ચિંગ ચાંગ ચુ આવું કરો ત્યાંના લોકો.
હા બાપા, એવું બોલે, એવું બોલે.
આ કોણ છે બીજો માણસ તમારો?
કોઈ નહીં ભાઈ, મારો માણસ નથી.
એ તો કોક આયા છે કોમ કરો.
એ રાખેલો આવતા ભંગાર જોડવા.
એવું
બાપા, હું આ ફોન મેલું અંદર કચરો વાળું.
બરોબર. બેટા તું કચરો વાળીને જમવાનું કાઢ.
હા
હા બાપા.
આયરો છો ને.
એ બંધ.
આ દીધું.
બાપા, બાપા, આપણો હારાણો ચોરી થઈ ગયો યાર, નહીં મળતો બાપા.
હા
કાલે હું તમને નવો લઈ આવ્યો.
બાપા નવો લઈ આલો, આવેનો લઈ આ છે ને પેલું કેવું આ ગામડામાં તો પેલું આમ આવે ને ઊભું પોતું કરવાનું
હા
એવું લઈ આલીએ.
હા, પણ મન તો એવું નહીં કરતો.
જુઓ
અરે તોય શીખી જાય બે દાડા પેલી એ કરી.
કરો કરો શીખો. આમાં તો તું આ બિંદા જોવા આર્યો ઠંડો સોયલો બાપાની જગ્યા છે બરોબર. હું આમ બી આવી રહી, તું ઊંઘી રહેજે અંદર. બાપા આવશે એટલે વાતો કરીશું, મોજ કરીશું બરોબર. હોવા બાપા તમે નેકરવું હો?
હા હા, હું
હા તો બાપા તમે નેકરો, કોઈ કોમ પડે તો અમે ફોન કરીશું તો તમે હાજર રહેજો બરોબર.
હા.
હા
હા હેડો તો બાપા જાય, આપણે ખાઈ લઈએ હવે.
બાપા અમે ખાઈ લઈએ તાના. આવજો રોમ રોમ, આવજો રોમ રોમ. બેટા પગે લાગ, સંસ્કાર નહીં ભૂલવાના આપણા.
રે.
ચાલો.
હેડો ખાઈ લઈએ. ચંપલ બાપા જો બાપા, આટલે જો આ.
આ.